સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન સવારની ભક્તિમાં, નિત્યક્રમમાં, પ્રાતઃકાળની સ્તુતિમાં જે ભક્તિના છંદો છે તેમાં બીજા પદની બીજી કડી વિશે છે કે આનંદ સાગર ચંદ્ર નાગર વૃંદ શ્રી સુખકંદ છો, ભવફંદ હારક છંદ ધારક સર્વ સદગુણ ચંદ્ર છો, સુખકાર છો, ભવપાર નહીં કંઈ સાર ચિત્તમાં હું ધરું, સહજાત્મરૂપી સેવ્ય ગુરુને વંદના વિધિએ કરું. અહીં આનંદ સાગર ચંદ્ર, પૂનમમાં ચંદ્રમાં પૂર્ણ ખીલ્યો હોય તે ચાંદનીના પ્રકાશને લઈને દરિયામાં મોજા ઉછળે છે અને ભરતી આવે છે, જે ખગોળશાસ્ત્ર પણ જાણે છે. આ ભૌતિક નિયમોને લઈને થાય છે, ચમત્કાર નથી. અને તેમાં પણ શરદ પૂર્ણિમામાં પૂર્ણપણે ચંદ્ર ખીલે અને દરિયામાં ભરતીના ઉછાળા આવે. અહીંયા ભૌતિક ઘટનાને સાચા જિજ્ઞાસુ ભક્તના મનમાં પરમ કૃપાળુદેવના દર્શન કરતા, ભક્તિ કરતા આનંદના ઉછાળા આવે છે તે સાથે સરખાવ્યા છે. કૃપાળુદેવના દર્શન અર્થે તો દીક્ષિત જૈન સાધુ એવા પૂજ્ય પ્રભુશ્રીજી અને બીજા મુનિઓ આણંદ કે નડિયાદ સ્ટેશને સામા લેવા જાય. પરમ કૃપાળુદેવ મુંબઈ જાય ત્યારે વળાવવા પણ જાય. ચાલતી ટ્રેનમાં ડબ્બા સાથે પ્લેટફોર્મ પર દોડે અને પરમ કૃપાળુદેવની પવિત્ર મુખ મુદ્રાના દર્શન કરે, લેવાય એટલો લાવો લે અને અપૂર્વ આનંદ માણે. આ ભક્તિ અને આવી ભક્તિના બળે આવતા આનંદના ઉભરાથી કર્મોની ભેખડો તૂટે. કૃપાળુદેવના દર્શન થાય તો એ લખેલ પત્રના દર્શન થાય કે પરમ કૃપાળુદેવના હાથે લખાયેલ માત્ર લીટાઓ પણ જો જોવા મળે તો પોતે બળભાગી એમ પ્રભુશ્રીજી માનતા. એ તો કહેતા કે આત્મસિદ્ધિની બોધબીજ પ્રાપ્તિ કથનની ગાથાઓ હું કરું છું અને મારા હૈયામાં તમે ખડા થાવ છો, મારું હૈયું ઉભરાય છે. ઉપાશ્રયમાં ઉપર નીચે જ્યાં જાઓ ત્યાં તમે જ દેખાઓ છો. આ સાગરની ભરતીના મોજાના આનંદની છોડો ઉઠી રહી છે. આજ મારા આંગણિયામાં મોતીના મેં વરસ્યા અને સોનાનો સૂરજ ઉગ્યો એ રીતે સમુદ્ર પૂનમના પૂર્ણચંદ્રના દર્શન કરી જાણે ખીલ્યો એ રીતે ભક્તજન દર્શન કરી ખીલી દર્શન શુદ્ધિ કરે છે, સમકિત નિર્મળ કરે છે. નાગર વૃંદ, ગામ લોકોનું વૃંદ એટલે કે ટોળું ભેગું થયું છે. બધી જાત ભાતના લોકો ભેગા થયા છે. તેમાં સૌથી મોટા શ્રેષ્ઠ ઉજળિયાત કોમ નાગર કહેવાય છે. કહેવત છે કે નાગરથી ઉજળા એટલે કોઢિયા, એટલે કે નાગર જેવા બીજા કોઈ ઉજળિયાત કે રૂપાળા હોય નહીં, તો તેનાથી વિશેષ તો હોય જ કોણ? અનુપમ ઉપમા આપ્યાની તમા રાખવી તે વ્યર્થ. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે, ભગવાન મહાવીર પછી 2500 વર્ષના ગાળામાં પરમ કૃપાળુદેવની તોલે આવે તેઓના જ્ઞાન અને વિતરાગપણાની સરખામણી કોઈ કરી શકે એવો પુરુષ થયો નથી. કૃપાળુદેવ ક્ષિતિજ છે, જેમ જેમ નજીક જઈએ તેમ તેમ દૂર ને દૂર. નાગર વૃંદ શ્રી, શ્રી શબ્દ પ્રયોગ અહીં મોક્ષ લક્ષ્મીનો સૂચક છે. પૂજ્ય બ્રહ્મચારીજી સ્વદોત દર્શનમાં પદમાં લખે છે, મોક્ષ લક્ષ્મી લટકા કરે, ક્ષાયક વીર્ય પ્રતાપ, ઇન્દ્ર નરેન્દ્ર પડે પગે, અતિશયશાળી આપ. આ શ્રી મોક્ષ લક્ષ્મી. સુખ કંદ છો, સુખનો લઠ્ઠો, સુખનો ઘન, આનંદ ઘન, સચ્ચિદાનંદ, સ્વયં જ્યોતિ સુખધામ છે. કેમ કે શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ હાંસલ કર્યું છે. સંસાર પરિભ્રમણમાં ભવભ્રમણથી જિજ્ઞાસુ જીવને તારનાર એવા મુજબ મોક્ષ કાર્યના કારણ ઉત્તમ, તારણ તરણ વહાણ, ચરણ શરણ સેવા દે સ્વામી, તારો પાપી પહાણ. જય દેવ જિનેન્દ્ર મહાન, અહોહો શ્રી રાજચંદ્ર ભગવાન. મૂળભૂત અભિપ્રાય સારનો સાર, મૂળ માર્ગ સાંભળો જીનનો રે. મારા વતી વીરને નિશંક સમજજો. તીર્થંકરના હૃદયની વાત લઈને આવ્યા છે. તેઓના વચન આગમ જ છે, જીન આગમ જ છે. કેમ કે રાગ દ્વેષ રહિતપણે પ્રગટ લેખપણે પામ્યા છે. છંદ ધારક આ જન્મ કવિ છંદ વ્યાકરણ તેના લેખનના નિયમો વધુ સર્વાંગે જાણે છે. જેમ કે શાર્દુલ વિક્રીડિતમાં 76 માત્રાનો છંદ અને અનુષ્ટુપ 32 માત્રાનો છંદ. તેથી જ તો આખા વચનામૃતમાં શુભ શીતલતામય છાંય રહી આ પદમાં છેલ્લે લખ્યું નૃપચંદ્ર પ્રપંચ અનંત દહો. રાજચંદ્રને બદલે અહીં નૃપચંદ્ર લખ્યું. કેમ કે રા એ દીર્ઘ અને નૃપ એ રસ્વ. જો રાજચંદ્ર લખે તો એક માત્રા વધી જાય. નૃપચંદ્ર લખવાથી ત્રોટક છંદની માત્રા જળવાઈ રહે. આ છંદ ધારક આ કાળે તો બે જ ધોરણનું ભણતર છે, તે પણ ગામડાની ગામઠી સ્કૂલમાં. પણ પ્રભુ પૂર્વ કમાણી બહુ લાવ્યા, બધું ભણીને જ આવ્યા છે. અને છંદ ધારક અભિગમ પૂર્ણ છે. અધ્યાત્મમાં પૂર્ણ વિતરાગ જેવો બોધ અમને સહેજે સ્મરણમાં આવે છે. છંદનો બીજો અર્થ સ્વભાવ થાય છે. તેથી છંદ ધારક એટલે આત્મ સ્વભાવમાં સ્થિત એવા. એક અર્થ છંદનો ભાષામાં પુષ્કળ કે વિશાળતા સૂચવે છે. પરમ કૃપાળુદેવ તમે છંદ ધારક છો, તમારું જ્ઞાન વિશાળ અસીમિત છે, અસીમ છે એ મુજબ. સર્વ સદગુણ ચંદ્ર છો. સોળે કળાએ ખીલેલો ચંદ્ર તે રીતે પૂર્ણચંદ્રની જેમ સર્વગુણ સંપન્ન એવા તમો સુખકાર છો. ચંદેસુ નિમલિયરા, જેમ કે લોગસમાં આવે છે તેમ ચંદ્રથી શીતળ અને નિર્મળ, શીતળ છાયાના દાતા, શુભ શીતલતામય છાયા રહી રાજતો ચંદ્ર. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે રાજતો એટલે ખીલી રહેલો શોભિતો ચંદ્ર.
હવે હું એ દ્રઢ કરું છું કે આ ભવમાં કંઈ સાર નથી, માત્ર એક સદગુરુ સાર છે. તમો સારનો સાર છો. તમને વિધિપૂર્વક નમસ્કાર કરું છું. શરદ પૂર્ણિમાની વાત મોહનલાલજી મહારાજ પત્ર વાટે પ્રભુશ્રીના પત્રમાં લખી કૃપાળુદેવને પાઠવે છે. બ્રહ્મચારીજીએ તેનું પદ્યમાં ભાષાંતર કર્યું છે કે જ્ઞાની ગુરુ શ્રી રાજ પ્રભુજી શરદ પૂર્ણ શશી સમા લઘુ રાજ રૂડી વાદળી રૂપ બોધજળ ભારે નમ્યા. સંસાર સાગરમાં મુમુક્ષુ છીપ સમમુખ ખોલતા ને મંત્ર જળ બિંદુ ગ્રહી રચતા જીવન મુક્તા લતા. કાળું માછલી મઘા નક્ષત્રમાં જો પાણી ઝીલે, શરદ પૂર્ણિમાની ચાંદનીનું કિરણ કાળું માછલી ઝીલે મોતી બને. એ રીતે કૃપાળુદેવનું એક એક વચન અમૃત સમાન, મોતી સમાન છે. અને આ મોતીઓને માનસરોવરના હંસલા ચરે છે. નિર્મળ ગુણમણી રોહણ ભુદરા મુનિજન માનસ હંસ જિનેશ્વર. પૂજ્ય પ્રભુશ્રીજી, દેવકરણજી મહારાજ, મોહનલાલજી મહારાજે આ મોતીનો ચારો ચર્યો અને કામ કાઢી ગયા. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.